lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ છવ્વીસ બાર બે હજાર ચોવીસ ગુરુવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે મનમાં ધાર્મિકતાને વધારવી જોઈએ, સારું વાંચન કરવું જોઈએ, ધર્મને લગતી વાતો વિચારવી જોઈએ અને અમલમાં લાવવી જોઈએ. કેસરનો ચાંદલો જરૂર કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ સલાહ માંગે તો એને સાચી સલાહ આપજો, નહીં તો ખોટી સલાહ આપવી નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે ગાયની સેવા કરવી જોઈએ, કેસર અથવા હળદરનું તિલક કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે શરાબનું સેવન બિલકુલ નહીં કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે ઘરના વડીલ અથવા તમે જેને guru માનતા હોય ને એના આશીર્વાદ જરૂર લેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા ધંધામાં કોઈ નવો ભાગીદાર જોડતા નહીં. કર્ક કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે પોતાના જીવનના મહત્ત્વના કામો પર ધ્યાન આપવું જોઈએ, એ કામો પૂરા કરવાની કોશિશ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણે જીવનમાં કોઈને પણ નુકસાન થાય એવું કામ નહીં કરીએ. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવું જોઈએ અને શિવજીને પીળા ફૂલ અર્પણ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા માણસોની સંગત નહીં કરતા. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે ચણાના લોટમાંથી બનેલી ફરસાણ જેવી વાનગીઓ ગરીબને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ ખોટો વાયદો નહીં કરતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે ગાયની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પૈતૃક સંપત્તિ વેચવી નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે ભગવાન વિષ્ણુની આરાધના કરવી જોઈએ અને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા અને નેવી બ્લુ આ કલરના વસ્ત્ર ધારણ કરવા નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે કોઈ ગરીબ બ્રાહ્મણને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ નાની ઉંમરના બાળક સાથે કોઈ પણ પ્રકારનો ખોટો વ્યવહાર કરવો નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે કેળાના વૃક્ષને જલ ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે લાલચમાં કોઈ ખોટી જગ્યાએ પૈસાનું રોકાણ કરતા નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ઘરની નજીક કોઈક મંદિર હોય તો ત્યાં જઈને સાફ સફાઈ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારનું તાવીજ તમારે પહેરવાનું નથી. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે પીળી રાઈ માથા પરથી ઓવારી અને વહેતા જલમાં વહાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ઘરમાં પૂજાનું સ્થાન આજે બદલવું નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.